નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત મિત્રો સામાન્ય વહીવટ વિભાગ અને ખાતાના વડાની કચેરી હસ્તકની તાંત્રિક સંવર્ગની સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ વર્ગ ત્રણ માટેની ચોત્રીસ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ભરતી અંતર્ગત વિવિધ નિયમો છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓજાસની વેબસાઇટ પર અહીંયા ઓનલાઈન અરજીઓ પત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, ઓજાસની વેબસાઇટની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતી સંબંધિત તમામ સૂચનાઓ છે તે જે વેબસાઇટ છે મિત્રો H T T P slash G S S S B dot Gujarat dot government dot in તેના પર મૂકવામાં આવેલ છે. મિત્રો, ત્યાંથી તમે ડિટેલ નોટિફિકેશન પણ વાંચી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ છે તથા તે સમગ્ર જાહેરાત ઓનલાઈન અરજી કરતા પહેલા એકવાર ધ્યાનપૂર્વક વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે. મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે કોઈપણ પ્રમાણપત્રો જે છે મિત્રો તે જોડવાના નથી, પરંતુ ઓનલાઈન અરજી કરતી વખતે પ્રમાણપત્રોમાંની વિગતો છે તે ઓનલાઈન અરજીમાં અરજદારે સમગ્ર વિગતો ભરવાની રહેશે. મિત્રો, જેમાં પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય જે વય તેમજ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરીને લગતા દિવ્યાંગતા જે અંતર્ગત તેમજ માજી સૈનિકને તેમજ અન્ય લાયકાતને લગતા પ્રમાણપત્રો છે તેના નંબર છે તે મિત્રો વિગતવાર વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજીમાં ખાસ તમારે નાખવાના રહેશે. મિત્રો, પરીક્ષા પદ્ધતિ તેમજ સંપૂર્ણ માહિતી છે નીચે આપેલી છે. મિત્રો, આગળ વિગતવાર વાત કરશું આપણે. તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક બસો ચોપન બે હજાર ચોવીસ પચીસ ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ વર્ગ થ્રી માટેની અહીંયા જગ્યા છે. મિત્રો, કુલ ચોત્રીસ જગ્યા છે. કેટેગરી મુજબ વાત કરીએ તો બિન અનામત જનરલ કેટેગરી માટે દસ જગ્યા, એસઈબીસી માટે બે જગ્યા, અનુસૂચિત જાતિ માટે બે જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે ચૌદ જગ્યા, એસઈબીસી કેટેગરી માટે છ જગ્યા છે. મિત્રો, જેના પૈકી જે મહિલાઓ માટે અહીંયા અનામત જગ્યાઓમાં આપેલી છે તેમજ શારીરિક અશક્તતા એટલે કે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો તેમજ એક્સ સર્વિસમેન માટે પણ ત્રણ જગ્યાઓ છે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે દિવ્યાંગતા અંતર્ગત જે વિવિધ નિયમો છે તેની પણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે માજી સૈનિક માટે નિયમાનુસાર જગ્યાની દસ ટકા જગ્યા છે તે અનામત છે મિત્રો અહીંયા. તેમજ દિવ્યાંગતા માટે પણ જે ખાસ પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં જે મેડિકલ ઓફિસર જે હોય છે તેના અંતર્ગત જે દિવ્યાંગતાનું ચાલીસ ટકા ઉપરનું જે દિવ્યાંગતા અંતર્ગત સર્ટિફિકેટ છે તે પણ ખાસ તમારે રજૂ કરવાનું રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો જે નાણાં વિભાગના વિવિધ ઠરાવો છે તેના નિયમાનુસાર અંતર્ગત તમે જોઈ શકો છો જે અહીંયા પાંચ વર્ષ માટે મિત્રો ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર ધોરણ રહેશે. મિત્રો, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુની જગ્યા માટે ખાતાના વડાની કચેરી અંતર્ગત.
રાષ્ટ્રીયતા છે તે ભારતનો જે ઉમેદવાર છે તે ભારતનો નાગરિક હોવો જોઈએ મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તેમજ વયમર્યાદાની તો ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની જે ઉંમર છે વીસ વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ ના હોવું જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ અથવા તો તે હેઠળ સ્થપાયેલી સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈપણ યુનિવર્સિટીમાંથી અથવા તો યુજીસી જે એક્ટ ઓગણીસો છપ્પન દ્વારા સ્થપાયેલ યુનિવર્સિટી અંતર્ગત સ્નાતકની પદવી ધરાવતા હોય જોઈએ અથવા તો તેની સમકક્ષ સરકારે માન્ય કરેલી લાયકાત મેળવેલા હોવા જોઈએ. તેમજ તમે જોઈ શકો છો ગુજરાત મુલકી સેવા અંતર્ગત ભરતી નિયમો અંતર્ગત કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવાર ગુજરાતી અને અથવા તો હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ સ્ટેનોગ્રાફીની અહીંયા ભરતી અંતર્ગત જે ભરતી શૈક્ષણિક લાયકાતના નિયમો છે મિત્રો, તે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. વયમર્યાદાની છૂટછાટની વાત કરીએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને અહીંયા પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ તેમજ જે અન્ય જે કેટેગરી છે તેના માટે પણ અહીંયા છૂટછાટની માહિતી આપવામાં આવેલી છે મિત્રો. અનામત વર્ગના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ કેટેગરીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલ નમૂનામાં અને સક્ષમ અધિકારી પાસેથી મેળવેલું હોવું જોઈએ મિત્રો. દિવ્યાંગતા અંતર્ગત ચાલીસ ટકા કે તેથી વધુ ટકાવારી ધરાવતું જે સર્ટિફિકેટ છે મિત્રો, સિવિલ સર્જનનું સર્ટિફિકેટ છે તે સ્ટાન્ડર્ડ ફોર્મેટમાં મિત્રો રજૂ કરવાનું રહેશે મિત્રો. જે તે સમયે કોમ્પ્યુટરની જાણકારીની માહિતી આપીએ મિત્રો તો તમે જોઈ શકો છો જે અભ્યાસક્રમ મુજબનું બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોય તેવા તાલીમી સંસ્થાનું માર્કશીટ પ્રમાણપત્ર ધરાવતા હોય અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું કોઈપણ જે ડિપ્લોમા ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેમજ અથવા તો ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય ધરાવતા હોય તેમજ અથવા તો ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર એક વિષય સાથે પાસ કરેલા હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. તેમજ તમે જોઈ શકો છો આ તબક્કા આવું તમામ પ્રમાણપત્ર ન ધરાવતા હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજ પરીક્ષા પાસ કર્યા આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પડતા અચૂક રજૂ કરવાનું રહેશે મિત્રો, અન્યથા નિમણૂક છે તે મેળવવાને પાત્ર થશે નહીં. તેમજ નિમણૂક છે તે અમુક આવા કિસ્સામાં ઉમેદવારોની પસંદગી રદ થશે મિત્રો. જે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાતની નિર્ધારિત તારીખ છે તે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ધ્યાને રાખવાની રહેશે મિત્રો. અરજી કરવાની મેથડ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમે H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. જેમાં તમે સૌપ્રથમ જો નવું રજિસ્ટ્રેશન કરતા હો તો તમારે સૌપ્રથમ નવું રજિસ્ટ્રેશન ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ જે રજિસ્ટ્રેશન નંબર મળશે મિત્રો તેના આધારે તમે ઓનલાઈન એપ્લિકેશન પર એપ્લાય કરશો, રજિસ્ટ્રેશન નંબર તેમજ ડેટ ઓફ બર્થ નાખશો. ત્યારબાદ તમે જે જે ભાઈ ભરતી હોય છે મિત્રો તેના અંતર્ગત તેમાં ફોટોગ્રાફ છે તેમજ જે કંઈ નંબર હશે જે તે ડિટેલ નાખી અને ત્યારબાદ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એકવાર સંપૂર્ણ ફોર્મ છે તે પ્રિવ્યૂ અથવા તો તમે જોઈ અને ત્યારબાદ ફાઇનલી કન્ફર્મ કરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર મળશે મિત્રો અને જે પ્રિન્ટ છે મિત્રો પ્રિન્ટ એપ્લિકેશન કાઢી અને તમારે જે જે અરજી ફી છે મિત્રો તે ખાસ ભરવાની રહેશે મિત્રો. પરીક્ષા ફીની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા માટે અહીંયા જે બિન અનામત કેટેગરી માટે પાંચસો રૂપિયા તેમજ અનામત કેટેગરીની જે તમામ મહિલા, એસઈબીસી, એસસી, એસટી, એસસી તેમજ ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ તેમજ એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા અહીંયા ફી રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી છે તે પરત છે મળવાપાત્ર રહેશે મિત્રો. પરીક્ષા ફી છે મિત્રો, ભરવાની છેલ્લી તારીખ છે તે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે મિત્રો, જે તમે ઓજાસની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન ભરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો ઇન્ટરનેટ બેન્કિંગ અથવા તો જે યુપીઆઈ વોલેટ દ્વારા પણ. પરીક્ષા ફી છે તે રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટ, ભારતીય પોસ્ટલ ઓર્ડર કે પે ઓર્ડર કે અન્ય કોઈપણ સ્વરૂપે સ્વીકારવામાં આવશે મિત્રો. ખાસ તમે ધ્યાને રહેશો મિત્રો, જે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ભરવાની રહેશે. પરીક્ષા જે પદ્ધતિ છે મિત્રો તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, જે નિયત કરેલ જે નિયમો મુજબ એ પરીક્ષા પદ્ધતિ અનુકર અંતર્ગત લાયકી પરીક્ષા, લઘુલિપિ કસોટી તેમજ મુખ્ય પરીક્ષા પ્રશ્નપત્ર એક વર્ણનાત્મક તે એક હેતુ અને હેતુલક્ષી અને પ્રશ્નપત્ર બે કૌશલ્ય કસોટી, જેમાં લઘુલિપિ અને અનુલેખનનું ટાઈપિંગ કરવામાં આવશે મિત્રો, જેની વિગતો પણ અહીંયા નીચે છે, તમે જોઈ શકો છો. જે લાયકી પરીક્ષા એટલે કે લઘુલિપિ કસોટીમાં પ્રતિ મિનિટ સાઠ શબ્દોની ઝડપે બે મિનિટના ગુજરાતી પરિચ્છેદનું લઘુ લિપિમાં શ્રુતલેખન અને જે તેનું અનુલેખન પ્રતિ મિનિટ સાત શબ્દોની ઝડપે કરવાનું રહેશે મિત્રો, સ્વચ્છ અક્ષરમાં હસ્તાક્ષરમાં ટાઈપિંગથી નહીં. ત્યારબાદ આ કસોટીનો હેતુ આપેલ શાબ્દિક ઝડપ માટે લઘુલિપિમાં લખવા માટે ઉમેદવારની ક્ષમતા ચકાસવાનું છે, તેમજ કસોટીનો પ્રકાર લઘુલિપિમાં ઉમેદવારોના કૌશલ્યની ખાતરી કરવાનો છે. લઘુલિપિમાં જરૂરી કૌશલ્ય ધરાવતા હોય તેવા ઉમેદવારોનો મુખ્ય પ્રવેશ પરીક્ષામાં પાત્ર કરવામાં આવશે. મુખ્ય પ્રવેશ પરીક્ષાની માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં બે પ્રશ્નપત્રો હશે, ગુજરાતી ભાષા પ્રભુત્વ અને કોમ્પ્યુટરની જાણકારી, વર્ણનાત્મક અને હેતુલક્ષી, જેમાં પ્રશ્નપત્રોનું માળખું સો ગુણ, સમયગાળો એકસો વીસ મિનિટનો, બે કલાકનો, જેમાં સંક્ષિપ્ત જે લેખન છે વર્ણનાત્મક નિબંધ લખવાનો રહેશે દસ માર્ક્સનો, પત્ર લેખન ગુજરાતીથી અંગ્રેજીમાં ભાષાંતર, અંગ્રેજીથી ગુજરાતીમાં ભાષાંતર, ગુજરાતી વ્યાકરણ તેમજ જે કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી હેતુલક્ષી વીસ માર્ક્સનું હશે મિત્રો. તમે જોઈ શકો છો કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી અંતર્ગત સબ ટોપિક્સ પણ અહીં આપવામાં આવેલ છે, જેમાં વિવિધ જે કોમ્પ્યુટર લગતું તેમજ પ્રશ્નપત્ર બે છે મિત્રો, જે કૌશલ્ય કસોટી એટલે કે સો માર્ક્સનું રહેશે, જેમાં લઘુલિપિ અને અનુલેખન ટાઈપિંગ, જેમાં તમે જોઈ શકો છો લઘુલિપિ અને કોમ્પ્યુટર પર અનુલેખન ટાઈપિંગ, ચાર મિનિટના એવા બે પરિચ્છેદોનું શ્રુતલેખન તેમજ શ્રુતલેખનની ઝડપ પ્રતિ મિનિટ પંચોતેર શબ્દો વગેરે અહીંયા તમે જોઈ શકો છો ડિટેલ જે માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ઉક્ત જાહેરાત અન્વયે કોઈ પ્રતીક્ષા યાદી રહેશે નહીં તેમજ ઉમેદવાર હાજર ન થાય, નિમણૂક ન સ્વીકારે તેવા કિસ્સામાં ખાલી રહેતી જગ્યાઓ આ ભરતી પ્રસંગ પછીના ભરતી પ્રસંગથી ભરવામાં આવશે મિત્રો. વિવિધ સામાન્ય શરતો પણ અહીં આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. જે એકવાર નોટિફિકેશન છે, ડિટેલ નોટિફિકેશન વાંચવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. જે પ્રમાણપત્રો હોય છે મિત્રો તે પણ જે તે નાણાકીય વર્ષની જે તારીખ હોય છે તેના અંતર્ગત તમારે અંતર માહિતી આમાં નાખવાની રહેશે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ડિટેલ નોટિફિકેશન છે તે એકવાર વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન જે ફોર્મ છે મિત્રો તે ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.